ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને સાંસ્કૃતિક મૂલ્યોના ધોવાણને લઈને ભારતીય જનતા પાર્ટીના જ એક સમર્પિત કાર્યકર, પાયાના કાર્યકરે સવાલો ઉઠાવ્યા છે. નાનુભાઈ વાનાણી, જે વિજયભાઈ રૂપાણીની સરકારમાં મંત્રી પણ રહ્યા છે, એમણે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને સાંસ્કૃતિક મૂલ્યો પર સવાલ ઉઠાવ્યા છે. એમણે કહ્યું છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર જો જીતા વહી સિકંદર જેવું થઈ ગયું છે, પણ એ સિકંદરો આવ્યા છે ક્યાંથી, એમની વિચારધારા શું છે, એ બધા જ વિષયો કોઈ જાણતું નથી. માત્ર જીતા વહી સિકંદરથી મતલબ છે. એની સાથે એમણે સાત પાનાનો લેટર લખ્યો છે. બહુ જ વધારે નહીં કહેતા, એ સાત પાનાના લેટરમાં શું લખ્યું છે એના વિશે વાત કરવી છે. લેટરનો આ અંતિમ ભાગ છે કે જેમાં એ લખી રહ્યા છે કે એ યાદ રાખવું જોઈએ કે સુગંધ તો વાસ્તવિક ફૂલોમાંથી જ આવે, કાગળના ફૂલોમાંથી નહીં. પછી ભલે ને કાગળના એ ફૂલો દેખાવમાં ગમે એટલા સુંદર કે તામઝામથી સજાવેલા કેમ ન હોય, અથવા જથ્થામાં એ ઢગલાબંધ કેમ ન હોય. પક્ષના સભ્યો વધવાના કારણ અનેક હોઈ શકે છે, જેમાં સરકારની સારી કામગીરી હોય, સ્થાનિક કાર્યકરોની સારી કામગીરી હોય, એની સાથે યોગ્ય વિચારધારા હોય તો પણ સભ્યો જોડાતા હોય. ક્યાંક સત્તા હોય, ક્યાંક સ્વાર્થ હોય, ક્યાંક વ્યક્તિગત વ્યક્તિની ભક્તિ હોય, ક્યાંક દબાણ હોય, શરમ હોય, સમજણ હોય, આકર્ષણ કે વાસ્તવિકતાને બદલે માત્ર કાગળ પર નોંધાતા સભ્યો પણ હોઈ શકે છે. પક્ષના સભ્યો જો સ્વેચ્છાએ નોંધાયેલા હોય તો એ સ્થિતિ અત્યંત સારી કહેવાય, પણ સભ્યો માત્ર કાગળ પર કૃત્રિમ રીતે જ નોંધાયેલા હોય તો એ સ્થિતિ પક્ષના ભવિષ્ય માટે સારી કહી શકાય નહીં. એ પણ યાદ રાખવું જોઈએ કે સાંસ્કૃતિક સચ્ચારિત્ર્ય ગુમાવીને બેઠેલા મેળવેલા વિજયનું મૂલ્ય બહુ હોતું નથી. પછી ભલેને કહેવાતું હોય જો જીતા વહી સિકંદર. સમય જતા આવા સિકંદરો પક્ષ અને રાજ્યને બહુ જ મોંઘા પડતા હોય છે. એટલે જ ગુજરાતની મહાજની સાંસ્કૃતિક જનતા ભાજપ પાસે ગુજરાતને અનુરૂપ તિકડમથી મુક્ત એવું રાજકીય સદચારિત્ર જાળવવાની અપેક્ષા રાખે છે. ત્રીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઘણું બધું મેળવ્યું, ઘણા બધા લોકોને પણ મેળવ્યા, બધી જ પાર્ટીઓમાંથી ઘણું બધું પ્રાપ્ત કર્યું, પણ એ પ્રાપ્ત કરેલું છે એમાં એનું એમાં એમની નૈતિકતા કેટલી છે, એમાં વિચારધારા શું છે, એમાં ભારતીય જનતા પાર્ટીનો જે મૂળ ઉદ્દેશ હતો એ સચવાયો કે નહીં, આ સવાલો બહુ જ મહત્વના અને બહુ જ પાયાના છે. ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ઘણા સમયથી લગભગ સો કરતા વધારે કોંગ્રેસના નેતાઓ કે બીજી પાર્ટીના નેતાઓને પોતાની પાર્ટીમાં ભેળવ્યા છે. એ જ ભારતીય જનતા પાર્ટીના ઓપરેશન લોટસને કારણે ઘણા બધા સવાલો અગાઉ પણ થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ પણ સવાલ ઉઠાવ્યા છે. એ ગાભા મારું જેવા શબ્દો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. એ જ દિશામાં હવે નાનુભાઈ વાનાણીએ આ પત્ર લખ્યો છે અને શરૂઆતમાં એ લખી રહ્યા છે, વિનાશનો જે સિદ્ધાંત કોંગ્રેસને લાગુ પડ્યો એ ભાજપને પણ એટલો જ લાગુ પડે છે. એ લખી રહ્યા છે કે ગુજરાતીઓની સ્વભાવગત વિચારધારા મૂડીવાદી હોવા છતાંય મહાત્મા ગાંધી સહિત રાજ્યના અન્ય મહાપુરુષોના પ્રબળ પ્રભાવના કારણે ગુજરાતીઓમાં સમર્પણ, સેવા અને સાદગીનો નિસ્વાર્થ ભાવ પણ ઉજાગર થાય છે. એટલે જ ગુજરાતના રાજકીય વાતાવરણમાં ઘણા વર્ષો સુધી ગાંધીવાદી વિચારધારાનો સ્થિર પ્રભાવ રહ્યો. ગુજરાતીઓની આવી સ્થિર માનસિકતાને કારણે જ આઝાદી મળ્યાથી ઓગણીસો નેવું સુધી સતત કોંગ્રેસનું અને ઓગણીસો પંચાણું પછી રાજ્યમાં ભારતીય જનતા પક્ષનું સ્થિર શાસન રહ્યું છે. આ સ્થિરતાનો અર્થ એ છે કે ગુજરાતની શાંત અને ધીર ગંભીર પ્રજા તિકડમી અને લઠ્ઠછાપ અસ્થિર રાજનીતિમાં વિશ્વાસ કરવાને બદલે સ્થિર અને શાંત એવી મહાજની રાજનીતિ જ પસંદ કરે છે. એટલે જ ઓગણીસો સિત્તેર પહેલાના દાયકામાં મૂડીવાદી વિચારધારાના સમર્થક સ્વતંત્ર પક્ષનો થોડો ચમકારો રહ્યો હોવા છતાંય સત્તા નજીક પહોંચે એટલે તો તે ન જ રહ્યો. એનું કારણ ગુજરાતની સ્થિર તાસીર છે. જે ગુજરાતને નજીકથી જાણે છે એણે ગુજરાત વિશે લખ્યું છે. આગળ નાનુભાઈ લખી રહ્યા છે, ગુજરાતની મહાજનની સાંસ્કૃતિક રાજકીય તાસીરનું ટૂંકું તારણ આપવાનું કારણ એ છે કે ઓગણીસો પંચાણુંથી આજ સુધી ગુજરાતમાં અડીખમથી સાથોસાથ સુચારુ શાસન કરનાર ભારતીય જનતા પક્ષના ક્રમાનુસાર નૈતિક વહીવટ, કાર્ય કાર્યપદ્ધતિ અને રાજકીય સંસ્કારમાં આવેલા પરિવર્તનના કારણે પક્ષના પાયાના કાર્યકરોના માનસમાં ઊભા થયેલા અલગાવ અથવા વિષાદનું વિશ્લેષણ કરવાનો અહીંયા પ્રયાસ કર્યો છે. આગળ લખી રહ્યા છે, ભાજપના વહીવટમાં કાર્યપદ્ધતિનું પરિવર્તન. એ આગળ લખી રહ્યા છે, ભાજપના વહીવટમાં કાર્યપદ્ધતિનું પરિવર્તન. વ્યક્તિ, પરિવાર, સમાજ, રાષ્ટ્ર અને ચરાચર વિશ્વ એકબીજાને જોડતી શૃંખલાનો હિસ્સો હોવાથી કોઈ એકને પોષિત કરી અન્યની ઉપેક્ષા નહીં કરવાની વિચારધારા ભારતીય જનતા પક્ષની છે. એટલે જ આ વિચારધારાને નામ આપ્યું છે એકાત્મ માનવવાદ, જેમાં વ્યક્તિ વ્યક્તિ વચ્ચે જાતિ, સંપ્રદાય, વર્ણ, અર્થ, ભાષા, પ્રદેશ, દેશ વગેરે પ્રકારના ભેદ રાખ્યા વગર સમાજના અંતિમ છેડે ઉભેલા વ્યક્તિના ઉત્થાનથી શરૂ કરાતી વિકાસ યાત્રા આગળ વધારી આગલા વ્યક્તિ સુધી પહોંચાડવાની આ વિચારધારા છે. જ્યારે તમામના ઉત્કર્ષની વાત કહેવામાં આવે ત્યારે ચરાચર સૃષ્ટિના તમામ અંગોનો એમાં સમાવેશ થાય. આ વિચારધારાના પ્રણેતા ભાજપના વિચાર પુરુષ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી હતા. ચરાચર સૃષ્ટિના એકાત્મ વિકાસની વિચારધારા નવી નથી, એના બીજ તો ભારતીય ઋષિ પરંપરાથી રોપાયા હતા. એટલે જ વેદ અને ઉપનિષદના ઋષિઓ ઋષિઓએ નારો બુલંદ કરેલ કે વસુદેવ કુટુંબકમ, અર્થાત સમગ્ર સૃષ્ટિ મારો પરિવાર છે. એનો અર્થ એ છે કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં ભારતની પ્રાચીન ભૂમિની સુગંધ જોડાયેલી છે, વિદેશી ભૂમિની નહીં. અહીંયા વિદેશ શબ્દનો અર્થ સંકુચિત એટલે નથી કરવાનો, કેમ કે ભારત એક સ્વતંત્ર રાષ્ટ્ર હોવા છતાં એ ચિંતા તો સમગ્ર સૃષ્ટિની કરે છે. એટલે જ પ્રત્યેક દેશ, પ્રદેશ, જાતિ, સંપ્રદાય કે ભાષા વિશેષને નફરત નહીં, પ્રેમની નજરથી જ ભારત જુએ છે. વૈશ્વિક સમદ્રષ્ટિની વિચારધારા અપનાવવાના કારણે જ ભારતીય જનતા પાર્ટી માટે કહેવાય છે પાર્ટી વિથ ડિફરન્સ, એટલે કે બાકીના તમામ રાજકીય પક્ષોથી અલગ. પણ હવે ભારતીય જનતા પાર્ટીમાં એવું કશું રહ્યું નથી. આગળ લખી રહ્યા છે, સંકુચિત નહીં, વ્યાપક દ્રષ્ટિથી જો મૂલવણી કરીએ તો શ્રી નરેન્દ્રભાઈ મોદી જે વિચારધાર વિચારથી દેશનું શાસન ચલાવે છે એ દેશહિત પૂરતું સંકુચિત ન રહેતા વિશ્વહિતની વ્યાપક નજરે જ ચલાવી રહ્યા છે. નરેન્દ્રભાઈની વ્યાપક સમજ એ છે કે સમગ્ર સૃષ્ટિના હિતમાં જ આપણા દેશનું હિત સમાયેલ હોવાથી અન્યનું અહિત કરીને કોઈ પોતાનું હિત ક્યારેય સાધી શકે નહીં. નરેન્દ્રભાઈની આ સમજ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાનું પ્રતિબિંબ પાડતું હોવાથી સમગ્ર વિશ્વના લોકો નરેન્દ્રભાઈ પાસે વિશેષ અપેક્ષા રાખે એ સ્વાભાવિક છે. પોતાના દેશથી ઉપર ઉઠી સમગ્ર વિશ્વના લાભ માટે નરેન્દ્રભાઈ મોદી જ્યારે કાર્ય કરી રહ્યા છે ત્યારે સફળતાનું સૌથી મોટું લાભાર્થી ગુજરાત ન બન્યું હોય એવું તો માની જ કઈ રીતે શકાય? એમાંય જ્યારે સતત તેર વર્ષ સુધી નરેન્દ્રભાઈનું નેતૃત્વ ગુજરાતને મળ્યું હોય ત્યારે એ જાણવું અત્યંત જરૂરી છે કે તેર વર્ષ સહિત છેલ્લા અઠ્યાવીસ વર્ષ ભાજપે રાજ્યમાં કરેલા શાસન દરમિયાન થયેલા વહીવટ, નૈતિક અને કાર્ય પદ્ધતિના પરિવર્તનો કેવા હતા. કોઈ પણ રાજકીય પક્ષ જ્યારે જે તે રાજ્યની સત્તામાં નવો નવો આવે ત્યારે પોતાનું એક નવું જ વહીવટી મોડેલ લઈને આવતો હોય છે. વહીવટી મોડેલના વિવિધ પ્રકાર જેવા કે નાગરિક કેન્દ્રિત, વ્યક્તિ કેન્દ્રિત, કાર્યકર્તા કેન્દ્રિત અને અધિકારી કેન્દ્રિત એમના મુખ્ય છે. હવે એ ચારેય પ્રકારના વહીવટી મોડેલના લક્ષણો એમણે લખ્યા છે કે નાગરિક કેન્દ્રિત વહીવટી મોડેલ છે એના લક્ષણો તો એનો વધારે પરિચય ન આપતા એ લખી રહ્યા છે કે નાગરિક કેન્દ્રિત વહીવટી મોડેલનો આદર્શ નમૂનો રામ રાજ્ય છે. વ્યક્તિ કેન્દ્રિતનો વ્યક્તિ કેન્દ્રિત જે મોડેલ છે એમાં રાજ્યમાં સત્તા સંભાળનાર વ્યક્તિ જે કહે અને જેટલું કહે એટલું જ થાય, એટલું જ કાર્ય થતું હોય અને અધિકારીની ભૂમિકા શૂન્ય બરાબર હોય છે. આ મોડેલને તાનાશાહી મોડેલ કહેવામાં આવે છે. કાર્યકર્તા કેન્દ્રિત વહીવટી મોડેલના લક્ષણો એમાં એવું કહેવાય છે કે શાસક પક્ષના કાર્યકર્તાઓની રજૂઆત વ્યાજબી હોય કે ગેરવ્યાજબી એ જોયા વગર કાર્યકર્તા દ્વારા સરકારમાં થતી કોઈ પણ રજૂઆતમાં આખરી વજન તો કાર્યકર્તાનું હોય છે. કાર્યકર્તા કેન્દ્રિત શાસનમાં કાર્યકર્તાની ભૂમિકા કેન્દ્ર સ્થાને રહેતી હોવાથી જે તે કાર્યકર્તા પોતાના વિસ્તારનો બેતાજ બાદશાહ બનીને ફરતો હોય છે. શાસક પક્ષનો કાર્યકર્તા લોકોને વટ સાથે કહેતો હોય છે કે કંઈ કામ હોય તો કહેજો, ચપટી વાગે એટલામાં કરાવી આપીશ. અધિકારીઓ ઉપર રોફ જમાવતા કાર્યકર્તો કાર્યકરો કહેતા ફરતા હોય છે કે મને ઓળખો છો, હું કોણ છું, જો મેં કહ્યું એમ ન કર્યું તો પટ્ટા ઉતરાવી નાખીશ, બદલી કરાવી દઈશ વગેરે. કાર્યકર્તા કેન્દ્રિત વહીવટી મોડેલનું મોટું દૂષણ એ છે કે એમાં ભ્રષ્ટાચાર શેરીઓમાં થતો જોવા મળે છે. મતલબ કે શેરીઓમાં ફરતા શાસક પક્ષના કાર્યકર્તાઓમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ જે છે, દૂષણ છે, સૌથી વધારે હોય છે. વહીવટનું આ મોડેલ કાર્યકર્તા કેન્દ્રિત છે અને આવા મોડેલના દર્શન મહારાષ્ટ્રમાં શિવસેના અને બંગાળમાં સામ્યવાદી અને વય કેન્દ્રિત તૃણમૂલના શાસનમાં જોવા મળે છે એવું એ લખી રહ્યા છે. આગળ અધિકારી કેન્દ્રિત વહીવટી મોડેલ છે એ પણ લખ્યું છે અને પછી આગળ એ લખી રહ્યા છે કે ગુજરાતની સામાન્ય જનતા અને ભાજપના સમર્પિત કાર્યકર્તાઓના સામાન્ય અભિપ્રાય પ્રમાણે ગુજરાતમાં ભાજપનું શાસન અધિકારી કેન્દ્રિત છે અને કોંગ્રેસનું શાસન કાર્યકર્તા કેન્દ્રિત હતું.
ભાજપ અને કોંગ્રેસના શાસનમાં ભ્રષ્ટાચાર સંદર્ભે ફરક એ પડ્યો કે કોંગ્રેસના શાસનમાં શેરીઓમાં થતો ભ્રષ્ટાચાર હવે કચેરીઓમાં થતો થવા લાગ્યો છે. એ કહેવું પ્રામાણિકતાની સૌથી વધારે નજીક છે કે ઓગણીસો પંચાણુંની વિધાનસભાની ચૂંટણીમાં અપાયેલા ભાજપના પ્રસિદ્ધ અને ક્રાંતિકારી એવા ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મિટાવવાના ચૂંટણીના વચન સાથે ભાજપનું અઠ્યાવીસ વર્ષનું શાસન સંપૂર્ણ સુસંગત નથી રહ્યું. એ લખી રહ્યા છે કે સંપૂર્ણ સુસંગત એટલે ન કહી શકાય કે ભાજપે આપેલા ત્રણ ચૂંટણી વચનોમાંથી ભૂખને સંપૂર્ણપણે દૂર કરી છે, જ્યારે ગામડે ગામડે ત્રાસ આપતા મોટા ભાગના ગુંડા તત્વોનો ભય દૂર કરી બીજું વચન પૂરું થવાની તૈયારીમાં છે અને ભ્રષ્ટાચાર નાબૂદીનું અપાયેલું ત્રીજું વચન હજુ પૂરું કરવાનું બાકી છે. ભાજપમાં સાંસ્કૃતિક પરિવર્તન આવ્યું છે એની પણ એ વાત કરી રહ્યા છે. લખી રહ્યા છે, જેમ પ્રત્યેક સમાજ, પ્રદેશ કે દેશની પોતાની એક અલગ સંસ્કૃતિ હોય છે, એમ પ્રત્યેક રાજ્યના રાજકીય પક્ષોના કાર્યકરોની ચાલ, ચરિત્ર, નૈતિકતા, કાર્ય, કાર્ય પદ્ધતિ, વ્યવહાર, તામઝામ, શોબાજી અને વફાદારીની પણ એક અલગ સંસ્કૃતિ હોય છે. એક સમયે ભાજપના કાર્યકરો ગર્વથી કહેતા કે અમારો પક્ષ અન્ય પક્ષોથી અલગ છે. રાજકીય વિચારધારા ઉપરાંત રાજકીય સંસ્કારથી પણ અન્ય પક્ષોથી ભાજપ અલગ છે. જે એવું છે એ સમયે ભાજપ માટે કહેવાતું, એટલે જ પક્ષનો કોઈ કાર્યકર્તા ભાજપના મૂળભૂત સાંસ્કૃતિક સંસ્કારથી જ્યારે વિપરીત જાય, વાત કે કાર્ય કે કાવા દાવા કરે, ત્યારે સમર્પિત કાર્યકર્તા એવા કાર્યકર્તાથી એવું કહીને દૂર થઈ જતો કે એની સાથે ક્યારેય ન રહેવાય, એ તો કોંગ્રેસી સંસ્કારનો છે અથવા તો કોંગ્રેસી કલ્ચરનો છે. મૂળભૂત ભારતીય સાંસ્કૃતિક સંસ્કારની સાથે ભાજપને જન્મજાત સંબંધ હોવાથી જ પક્ષના પાંચ આધારભૂત વૈચારિક પિલ્લર પૈકીનો એક પિલ્લર સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ રાખવામાં આવ્યો છે. ભાજપના વૈચારિક અને કાર્ય પદ્ધતિના સાંસ્કૃતિક સંસ્કારો જેવા કે કહ્યું એ જ કરવું, કહેણી અને કરણીમાં એક વાક્યતા રાખવી, હું નહીં તું ની ભાવના રાખવી, મારાની નહીં સારાની પસંદગી કરવી, રાષ્ટ્રની પહેલી પસંદગી આપવી, ચારિત્ર્ય શુદ્ધ રાખવું, સરકાર કે સંગઠનમાં કામ કર્યું હોય એટલું જ કહેવું, કરેલા કામોનું વાસ્તવિક રિપોર્ટિંગ કરવું, કોઈની ખુશામત ન કરવી અને કોઈની ખુશામતથી પ્રભાવિત પણ ન થવું, કોઈ ચોક્કસ નેતાને નહીં પ્રજાને ખુશ રાખવાનો અભિગમ રાખવો, કોઈ નેતાની નહીં પ્રજાની જ છાળ પકડવી, કાગળ પર નહીં ભૂમિગત કામ કરવાનો અભિગમ રાખવો, સાદગી રાખવી, સર્કિટ હાઉસ કે રેસ્ટ હાઉસમાં નહીં પ્રજા વચ્ચે રહેવાનો અભિગમ રાખવો, સખત મહેનત કરવી, પ્રચારના ભૂંગળાને નહીં કામને બોલવા દેવું, પૈસા નહીં પ્રજાને જ પરમેશ્વર સમજવી, પોતાની હાજરી માત્ર પ્રચાર મીડિયાના બદલે પ્રજા વચ્ચે રાખવી, ટૂંકા નહીં લાંબા રસ્તાની પસંદગી કરવી, શોબાજી ન કરવી, સાચું સાંભળવાની ક્ષમતા અદ્ભુત કેળવવી અને વિચારધારાને સમર્પિત હોય એવા કાર્યકર્તાઓને નિર્માણ કરવાનો લાંબો રસ્તો અપનાવવાનો એવા ગુણો કાર્યકર્તાઓ અને નેતાઓમાં હોવા એ ભારતીય જનતા પાર્ટીના મૂળભૂત સાંસ્કૃતિક જે સંસ્કારો છે એ હતા.
હવે ભાજપના ઉપરોક્ત સાંસ્કૃતિક લક્ષણો અવાસ્તવિક કે હવાઈ કિલ્લા જેવા નહીં, પણ પક્ષના એક સમયના નેતાઓ અને કાર્યકરોમાં એવરેજ વાસ્તવિક હતા. આગળ લખી રહ્યા છે, ગુજરાતના હિતચિંતકોને ભાજપના મૂળભૂત સાંસ્કૃતિક મૂલ્યોનું હનન થવાથી ચિંતા થાય એ સ્વાભાવિક છે. જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના અગાઉ એમણે જે સાંસ્કૃતિક મૂલ્યો કયા, જે આપણે જોયા, એનું હનન થયું છે એટલે ચિંતા થઈ રહી છે એવું નાનુભાઈ લખી રહ્યા છે. પરંતુ એની ક્યારેય કલ્પના ન કરી શકાય એવા યુપી, બિહાર અને મહારાષ્ટ્ર જેવા રાજકીય સંસ્કારના કેટલાક વિકૃત લક્ષણોના દર્શન જ્યારે ગુજરાત જેવા રાજ્યમાં થવા લાગે ત્યારે ચિંતા વધારે થાય એ સ્વાભાવિક છે. ચિંતા એ વાતની છે કે ભાજપના રાજમાં ગુજરાત કયા સાંસ્કૃતિક માર્ગે જઈ રહ્યું છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી જે મૂળભૂત પાયા પર, જે ઉદ્દેશો પર રચાઈ હતી, જેનું જે ઉદ્દેશો પર એ કામ કરતી હતી, જેનો કાર્યકર એ ઉદ્દેશો માટે સમર્પિત હતો, એ બધું જ હવે વિસરાઈ રહ્યું છે એવું નાનુભાઈ વાનાણી છે એ કહી રહ્યા છે. અને એ પણ કહી રહ્યા છે કે સાંસ્કૃતિક મૂલ્યો વિસરાઈ રહ્યા છે તો ભારતીય જનતા પાર્ટી છે એ ગુજરાત એ કયા સાંસ્કૃતિક રસ્તે ગુજરાતને લઈ જઈ રહ્યું છે. ગુજરાત ભાજપમાં ઝડપી ગતિએ થતું આ કદરૂપું વિકૃત રાજકીય પરિવર્તન અસહ્ય છે. યુપી, બિહાર અને મહારાષ્ટ્ર જેવી કદરૂપી રાજકીય સંસ્કૃતિના કેટલાક લક્ષણો ગુજરાત ભાજપમાં દેખાઈ રહ્યા છે. એની થોડી ઝલક એ આપી રહ્યા છે. એ કહી રહ્યા છે કે વિચારધારા આધારિત નવા કાર્યકરો નિર્માણ કરવાનો લાંબો રસ્તો અપનાવવાને બદલે જેવા મળે એવા, જ્યાંથી મળે એવા કાર્યકરોને ભેગા કરો. એ લોકોની, રેડીમેડ લોકોની, કાર્યકર્તાની નહીં, રેડીમેડ લોકોની ભરતી કરવાનો આત્મઘાતી ટૂંકો રસ્તો અપનાવવો, એ નેતાઓના તામઝામ ભર્યા પ્રદર્શનો થવા, પ્રચારના મોટા મોટા હોર્ડિંગ્સ લાગવા, પ્રસિદ્ધિ માટે પ્રેસ મીડિયામાં જાહેરાતો પ્રસિદ્ધ કરાવવી, ભય બિન પ્રીત નહીંની નીતિ અપનાવવી, લોકોમાં ભય ઊભો કરવો, ચૂંટણીમાં અઢળક ખર્ચાઓ કરવા, જરૂર ન હોવા છતાંય બંદૂકધારી સિક્યોરિટી ગાર્ડને પડછાયાની જેમ સાથે રાખવા, ખુશામતખોરોને પ્રોત્સાહન મળવું, જી હજુરી ગમવા લાગવી, સાચું સાંભળવાની ક્ષમતા ગુમાવવી, પ્રજા વચ્ચે હાજરી ઓછી રહેવી, સેવાને સ્થાને સત્તાની રાજનીતિમાં વધારે સમય આપવો, ખુશામતનો ટૂંકો રસ્તો અપનાવવો, બાહ્ય સૌંદર્યનું મહત્વ વધારવું, કામથી નહીં દામથી લોકોને પ્રભાવિત કરવા, કિન્નાખોરીની નીતિ અપનાવવી, પોતાની પ્રતિષ્ઠાને પદ, સાધનો અને સુવિધાઓ સાથે જોડવી, પ્રેસ મીડિયામાં જ હાજરી હોવી, કામના પ્રમાણમાં પ્રચાર વધારે કરવો, ભેટ સોગાદો અને સુવિધાઓ આપી અને અન્યને પ્રભાવિત કરવા કયા એ વગેરે પ્રકારના કદરૂપા રાજકીય વિકૃત લક્ષણો આ પહેલા ગુજરાતમાં ક્યારેય ન હતા, જે હવે આપણે ત્યાં દર્શન થવા લાગ્યા છે. એક સમયે જે મંત્રી રહ્યા છે, એક સમયે જે ધારાસભ્ય લોકોની વચ્ચે રહ્યા છે, એ પૂર્વ ધારાસભ્ય અને એ મંત્રી જેણે ભારતીય જનતા પાર્ટીના એ મૂલ્યોને નજીકથી જોયા છે, એ બળાપો ઠાલવી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ કેવા પ્રકારનું પતન છે જે ક્યારેય નથી જોયું એવું અત્યારે જોઈ રહ્યા છીએ. અને પછી એટલે જ લોકો એવું ના કહે કે અમે છેતરાયા છીએ.
એ આગળ લખી રહ્યા છે, મહાજનની પરંપરાથી ઘડાયેલ સંસ્કારી રાજ્ય ગુજરાતમાં પ્રવેશેલા કદરૂપી રાજકીય સંસ્કૃતિનું આજે ભલે સામાન્ય લાગતી હોય, પણ જન્મજાત સંસ્કારી એવી ગુજરાતી પ્રજા માટે આ કદરૂપી સંસ્કૃતિ આવતા દિવસોમાં કેટલું ખતરનાક સ્વરૂપ લેશે એની કલ્પના અને ચિંતા કોઈએ કરી છે ખરા? ગુજરાતની શાણી, સમજદાર, સરળ, સાદી, સંસ્કારી અને વ્યાપારી જનતા ગુજરાત ભાજપ અને એમાંય ગુજરાતના પનોતા પુત્ર એવા દેશના પ્રધાનમંત્રી પાસે જ્યારે સારા ભવિષ્યની આશા લઈને બેઠા છે, ત્યારે ગુજરાતના તમામ લોકોએ અને ભાજપના સમર્પિત કાર્યકરોએ ગુજરાતમાં પ્રવેશેલા કદરૂપી વિકૃત રાજકીય સંસ્કૃતિને રોકવી પડશે. આગળ એમણે બહુ જ બધું લખ્યું છે. રેડીમેડ નવા લોકોને કાપીએ તો શું નીકળે એ તો એવો જ જાણે ભાજપમાં હોવું અને ભાજપ ના હોવું એ બંને વચ્ચે બહુ જ મોટો ફરક છે એવું પણ એ કહી રહ્યા છે. અને આગળની જે ચૂંટણીઓ છે એનો પણ ઉલ્લેખ કરી રહ્યા છે અને ગુંડાઓની ધમકીઓની વાતો પણ એમણે લખી છે. ઝુકેગા નહીં સાલા ફિલ્મી ડાયલોગ તો હજી હમણાં આવ્યો, પણ ભાજપના જૂના જે સમર્પિત કાર્યકરો છે એ તો જીવી ગયા, માત્ર જીવી નથી ગયા, સંસ્કાર લોહી સાથે ભેળવીને જીવ્યા છે. ને એટલે જ કહેતા કે મારા શરીરને કોઈ પણ અંગમાં ગમે ત્યાંથી તમે કાપો કમળ જ નીકળશે, પણ હવે જે રેડીમેડ આવ્યા છે એમાંથી શું નીકળશે એ ખબર નહીં, એમ એમની વિચારધારા શું છે એ ખબર નહીં, એમનું જુનૂન શું છે એ ખબર નથી, એમની લોકો પ્રત્યેની જે સંવેદનાઓ છે કે વિચારો છે એ શું છે એ ખબર નથી. એ બે હજાર બેની ચૂંટણી, સાતની ચૂંટણી, બારની ચૂંટણી, પંદરની ચૂંટણીનો ઉલ્લેખ કરી રહ્યા છે, સત્તરની ચૂંટણી, બે હજાર બાવીસની ચૂંટણી, એવું એ બધાનો ઉલ્લેખ કરી રહ્યા છે અને લખી રહ્યા છે કે કોંગ્રેસ હવે સરદાર, નહેરુ કે ગાંધી નહીં પરંતુ ગુંડાઓ, શોબાજો કરવું અને ભ્રષ્ટાચારીઓની પાર્ટી રહી છે. તો આજની સ્થિતિ એ ભાજપ માટે અન્ય કોઈ તો ઠીક, આપણે શું કહેશું? આપણે એવું કહેતા હતા કે કોંગ્રેસ આવી છે, કોંગ્રેસ આવી છે, તો હવે ભારતીય જનતા પાર્ટીને આપણે શું કહીશું? કેમ કે ભારતીય જનતા પાર્ટીએ તો પોતાનું સાંસ્કૃતિક ચારિત્ર્ય છે એને ગુમાવી દીધું છે, આ બળાપો એમણે ઠાલવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે આના પર પ્રતિક્રિયા મોટે ભાગે આપતા નથી હોતા. આવા લેટર બોમ્બ જ્યારે પણ અગાઉ પણ લખાયા છે, આ પહેલા પણ બે હજાર બાવીસ વખતે પણ નાનુભાઈ વાનાણીએ લેટર લખ્યો હતો અને લેટરમાં લખ્યું હતું કે નરેન્દ્રભાઈ વગરનું ભાજપ એકડા વગરના મીંડા જેવું છે. વિચારધારાની વાતો ત્યારે પણ કરી હતી, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના બદલાવની વાતો કરી હતી, પણ હવે જે લખ્યું છે એ ત્રીસ વર્ષથી ચાલતી ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, જે શરૂઆતની હતી અને જે અત્યારની છે, એમાં આખું સમૂળગું પરિવર્તન આવ્યું છે એના વિશે લખી રહ્યા છે. એ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ બહુ જ મોટી અને બહુ જ ચિંતાનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીએ આવા સાંસ્કૃતિક મૂલ્યોને રોકવા પડશે જે ભાજપના મૂળ નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને માધ્યમો દ્વારા સવાલ પૂછાશે, જોવાનું એ રહેશે કે જવાબો આપે છે કે નથી આપતી. કોંગ્રેસે પ્રતિક્રિયા જરૂરથી આપી છે. કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની આ જ વિચારધારા પહેલેથી છે અને અત્યારે પણ છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.